નમસ્કાર વિદ્યાર્થીઓ, હું રવિ કાછડ Reasoning વિષયની લેક્ચર સિરીઝમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારમાં આપણે કેલેન્ડર ચેપ્ટર ચાલુ છે, એમાં પાર્ટ વનની અંદર આપણે લીપ વર્ષ અને સામાન્ય વર્ષને લગતા જે ક્વેશ્ચન આવે એનું આપણે સોલ્યુશન મેળવ્યું. આજે આપણે પાર્ટ ટુની અંદર વધારાના દિવસોને લગતા જે ક્વેશ્ચન પૂછાય છે એની માહિતી મેળવવાની છે. તો એના માટે પહેલાં તો તમને આ રીતે વધારાના દિવસોની ખબર હોવી જોઈએ, તો જ તમે એના પરથી આન્સર આપી શકશો. હવે એ યાદ કઈ રીતે રાખવાનું છે અથવા તો કયા મહિનામાં કેટલા દિવસ આવે છે એ આપણે કઈ રીતે નક્કી કરશું? જો હોય છે ફિક્સ, જેમ કે જાન્યુઆરી મહિનો હોય તો એકત્રીસ દિવસનો હોય, ફેબ્રુઆરી મહિનો હોય તો સામાન્ય વર્ષની અંદર અઠ્યાવીસ દિવસનો હોય, લીપ વર્ષની અંદર ઓગણત્રીસ દિવસનો હોય, માર્ચ મહિનો હોય તો એકત્રીસ દિવસનો હોય, એપ્રિલ હોય તો ત્રીસ દિવસનો હોય. પણ એ આપણે યાદ રાખવું પડશે. પહેલાં તો મહિનાની અંદર કયા મહિનામાં કુલ કેટલા દિવસ આવે એ ખબર હશે તો એના પરથી આપણે વધારાના દિવસ મેળવી શકશું. તો અહીંયા ધ્યાન આપજો પહેલાં કે ભાઈ આપણે મહિનાની અંદર કયા મહિનામાં કુલ કેટલા દિવસ આવે એની પહેલાં માહિતી મેળવી લઈએ. જો યાદ કઈ રીતે કરવાનું છે, સમજો જાન્યુઆરી મહિનાની વાત ચાલતી હોય તો તમારા હાથ ઉપરથી સ્કૂલ લાઈફની અંદર પણ સમજાવજો, ફરીથી અહીંયા સમજાવું. ઉપરની સાઈડ આવે તો એ એકત્રીસ દિવસનો મહિનો હોય અને નીચેની બાજુ આવે તો એ ત્રીસ દિવસનો મહિનો હોય. પણ આ જે આપણે પ્રોસેસ કરીએ છીએ એ કયા મહિનાને લાગુ નહીં પડે? તો એ ફેબ્રુઆરી મહિનાને લાગુ નહીં પડે, કારણ કે જ્યારે ફેબ્રુઆરી મહિનો હશે ત્યારે અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ દિવસનો હશે. હવે ધ્યાન આપજો, January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. શું કરીએ? અહીંયા પહોંચીએ પછી એની એ જ વસ્તુ ફરીથી રિપીટ કરીએ. ફરીથી કરવું, ધ્યાન આપો. January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. બસ આ રીતે આપણે યાદ રાખવાનું છે. ફરીથી રિપીટ કરું, January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. બરાબર? તો હવે ધ્યાન આપજો, એ પ્રમાણે અહીંયા લખતા જઈએ છીએ. તો જાન્યુઆરી મહિનામાં કુલ દિવસ કેટલા થશે? તો એકત્રીસ. એ જ રીતે ફેબ્રુઆરી મહિનો જો સામાન્ય વર્ષ હશે તો અઠ્યાવીસ અને લીપ વર્ષ હશે તો ઓગણત્રીસ દિવસનો હોય. માર્ચની વાત કરવામાં આવે તો એ એકત્રીસ દિવસ, એપ્રિલની વાત કરવામાં આવે તો ત્રીસ, મે એકત્રીસ, જૂન ત્રીસ, જુલાઈ એકત્રીસ, ઓગસ્ટ એકત્રીસ, કારણ કે ત્યાંથી ફરીથી રિપીટ થાય, યાદ છે ને? એ જ રીતે સપ્ટેમ્બર ત્રીસ, ઓક્ટોબર એકત્રીસ, નવેમ્બર ત્રીસ અને ડિસેમ્બર કેટલા દિવસનું હોય? તો એકત્રીસ દિવસનું હોય. આ આપણને દિવસો એટલે કે કુલ દિવસો મળી ગયા. એના પરથી વધારાના દિવસો શોધવાના છે. હવે વધારાના દિવસો કઈ રીતે ખબર પડે? તો કે જે તે મહિનાના જે કુલ દિવસો હોય એને ભાગ્યા સાત કરી દઈએ અને પછી જે શેષ વધે એ તમારા વધારાના દિવસો હોય. જસ્ટ એક્ઝામ્પલ કે ભાઈ એકત્રીસ દિવસ જાન્યુઆરી મહિનામાં છે, તો એકત્રીસ ભાગ્યા સાત કરીએ તો સાત ચોક અઠ્યાવીસ થઈ જાય, કેટલા વધે? ત્રણ. તો આ જાન્યુઆરી મહિનામાં વધારાના દિવસ કેટલા થશે? તો વધારાના દિવસ ત્રણ થાય. ફરીથી બીજું જોઈએ કે ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ અથવા એને થોડી વાર રહેવા દઈએ, કન્ફ્યુઝ થશો. માર્ચ મહિનામાં એકત્રીસ દિવસ છે, તો આપણે શું કરવાનું? એકત્રીસ ભાગ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ થઈ જાય, ત્રણ વધે વધે છે, તો માર્ચ મહિનામાં કેટલા વધારાના દિવસ હશે? ત્રણ. વાત કરીએ એપ્રિલ મહિનામાં કે એપ્રિલ મહિનામાં વધારાના દિવસ કેટલા હશે? તો ત્રીસ ભાગ્યા સાત એટલે કે સાત ચોક અઠ્યાવીસ થઈ જાય, બે દિવસ વધારાના હોય. કેટલા? બે દિવસ. આના પરથી તમને કંઈક વસ્તુ સમજાશે કે જે એકત્રીસ દિવસનો મહિનો હોય એમાં ત્રણ વધારાના દિવસ હોય, ત્રીસ દિવસનો જે મહિનો હશે એમાં બે વધારાના દિવસ હોય. અને અહીંયા વાત કરીએ ફેબ્રુઆરીની તો અઠ્યાવીસ એટલે વધારાના દિવસ કેટલા થશે? ઝીરો. અને જો ઓગણત્રીસ દિવસનો મહિનો હોય તો વધારાના દિવસ કેટલો થશે? એક. શું કર્યું? અઠ્યાવીસ ભાગ્યા સાત, ઓગણત્રીસ ભાગ્યા સાત, તો કેટલા મળશે? ઝીરો અથવા એક દિવસ વધારાનો હોય. હવે જો એ જ પ્રમાણે મેથી લઈને ડિસેમ્બર સુધીની વાત કરીએ તો જ્યાં એકત્રીસ દિવસો દેખાય છે ત્યાં વધારાના ત્રણ દિવસો હશે અને ત્રીસ દેખાય ત્યાં કેટલા હશે? તો બે હોય વધારાના. એ જ પ્રમાણે બધાની અંદર આપણે ફિલઅપ કરી દઈએ છીએ, તો આ આપણને વધારાના દિવસ મળી ગયા. જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીના વધારાના દિવસો મળી ગયા. હવે આના પરથી ઘણી વખત એક્ઝામ્પલ પૂછાતા હોય, એ એક્ઝામ્પલ આપણે જોવાના થશે. બરાબર ધ્યાન આપજો, અલગ અલગ ઘણી જ ટાઈપના એક્ઝામ્પલ આના પરથી નીકળતા હોય. એની અંદર આપણે પહેલા એક્ઝામ્પલની વાત કરીએ કે એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંના રોજ મંગળવાર હોય તો એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ કયો વાર હશે? યાદ કરો, જ્યારે સામાન્ય વર્ષ અને લીપ વર્ષ ભણાવતો એની અંદર તમને આ માહિતી મેં આપી હતી. શું માહિતી આપી હતી ફરીથી એક વખત યાદ કરાવી દઉં કે ભાઈ સામાન્ય વર્ષ હોય અને બીજું હોય લીપ વર્ષ. સામાન્ય વર્ષની અંદર શું આવે? તો કે ભાઈ દિવસો કુલ કેટલા હશે? તો દિવસો હશે ત્રણસો ને પાસઠ.
અને એમાં ફેબ્રુઆરી મહિનો કેટલા દિવસનો હશે? તો એ હશે અઠ્યાવીસ દિવસ. લીપ વર્ષ હોય એમાં દિવસો કેટલા હશે? તો ત્રણસો ને છાસઠ. અને ફેબ્રુઆરી મહિનો કેટલા દિવસનો હશે? તો ઓગણત્રીસ દિવસનો. આના પછી એક ટોપિક આપણે જોયું હતું, શું? કે વર્ષનો જે પ્રથમ દિવસે જે વાર હશે એ જ વર્ષના અંતિમ દિવસે હશે. ક્યારે? સામાન્ય વર્ષમાં. જ્યારે લીપ વર્ષમાં શું થશે? તો પ્રથમ દિવસે જે વાર હશે એ વર્ષના અંતિમ દિવસે એના પછીનો વાર હશે. બસ એ જ કોન્સેપ્ટ આપણે અહીંયા લાગુ કરવાનો છે. ધ્યાન આપજો, પહેલાં તો વર્ષ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ એ જોવું પડશે, તો જ આપણને ખબર પડશે ને કે પ્રથમ દિવસે જે વાર છે એ જ અંતિમ દિવસે બનશે કે પ્રથમ દિવસે જે વાર છે એના પછીનો વાર અંતિમ દિવસે બને. તો ધ્યાન આપો, છન્નુંનું વર્ષ એનો મતલબ કે લીપ વર્ષ છે. કેવું વર્ષ છે? લીપ વર્ષ. તો હવે આપણે શું જોવાનું થશે કે જે પ્રથમ દિવસે જે વાર હશે એના પછીનો વાર અંતિમ દિવસે હશે. કન્ફર્મ? તો અહીંયા આપણને એક ડેટ આપી દીધી. કઈ ડેટ આપેલી છે? એક જાન્યુઆરી એક એક ઓગણીસો ને છન્નુંના દિવસે કયો વાર છે? મંગળવાર. તો આપણને ક્વેશ્ચન છે એકત્રીસ ડિસેમ્બર એકત્રીસ બાર ઓગણીસો ને છન્નુંના રોજ કયો વાર હોય? આ વર્ષનો પ્રથમ દિવસ છે, આ વર્ષનો અંતિમ દિવસ. આપણે શું ધ્યાન રાખવાનું હતું કે લીપ વર્ષ છે કે સામાન્ય? લીપ વર્ષ. એનો મતલબ વર્ષનો જે પ્રથમ વાર હશે એના પછીનો દિવસ વર્ષનો અંતિમ દિવસ બને. તો મંગળવાર પછી કયો વાર આવે? તો બુધવાર આવે. તો અહીંયા આપણો આન્સર શું બનશે? બુધવાર. શું કર્યું? ફરીથી પહેલા ચેક કરીશું લીપ વર્ષ છે કે સામાન્ય. ખબર પડી લીપ વર્ષ છે. તો લીપ વર્ષની અંદર શું પ્રોસેસ બને? તો કે વર્ષનો પ્રથમ દિવસ જે હોય, જે વાર હોય, એના પછીનો દિવસ એ અંતિમ વાર હોય. તો એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ કયો વાર આવશે? બુધવાર. આ પહેલા ક્વેશ્ચનની વાત થઈ. એ જ પ્રમાણે બીજો ક્વેશ્ચન જોઈએ, ધ્યાન આપો. એક જાન્યુઆરી બે હજાર આઠના દિવસે સોમવાર હોય તો એક ડિસેમ્બર બે હજાર આઠના દિવસે કયો વાર હોય? જેમ આગળનું એક્ઝામ્પલ જોયું સેમ એ જ ટાઈપનું એક્ઝામ્પલ છે. વાત શેની છે? એક જાન્યુઆરી એટલે કે એક એક બે હજાર આઠની વાત છે. ત્યારે કયો વાર આવેલો છે? તો સોમવાર આવેલો છે. એ જ પ્રમાણે આપણને કીધું એક ડિસેમ્બર, અહીંયા ભૂલ થયેલી છે, એક નહીં, એકત્રીસ ડિસેમ્બર બે હજાર આઠના દિવસે કયો વાર હોય? એકત્રીસ બાર બે હજાર આઠના દિવસે કયો વાર હોય? પહેલાં જ આપણે શું ચેક કરીશું તો કે ભાઈ લીપ વર્ષ આપેલું છે કે સામાન્ય વર્ષ? ખબર પડે છે લીપ વર્ષ. લીપ વર્ષ આપેલું હોય તો વર્ષનો જે પ્રથમ વાર હશે એ વર્ષના અંતિમ વાર નહીં બને, એના પછીનો વાર બનશે. તો અહીંયા સોમવાર આપેલો છે તો અહીંયા આપણો આન્સર શું બનશે? મંગળવાર. કારણ કે લીપ વર્ષ આવેલું છે તો વર્ષનો અંતિમ દિવસ એ પ્રથમ દિવસના પછીનો દિવસ હોય. હવે જો આના પછીનું એક્ઝામ્પલ, બરાબર વ્યવસ્થિત ધ્યાન આપજો. નાના નાના પોઈન્ટવાળા એક્ઝામ્પલ પણ આપણે અહીંયા લઈ લીધા, જેથી કરીને તમને બેઝિક કોન્સેપ્ટની ખબર પડે. એક જાન્યુઆરી બે હજાર પાંચના દિવસે સોમવાર હોય તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પાંચના દિવસે કયો વાર હોય? પહેલાં તો આપણે જે ડેટ આપી એ લખી દઈએ તો એક એક બે હજાર પાંચ આપેલ છે. ત્યારે કયો વાર આપી દીધો? તો સોમવાર આપેલો છે. વાત શેની કરવાની છે? એકત્રીસ ડિસેમ્બર એટલે કે એકત્રીસ બાર બે હજાર પાંચની, ત્યારે કયો વાર હોય? ધ્યાન આપો, પહેલાં શું ચેક કરીશું? તો કે જે વર્ષ આપણને આપવામાં આવેલું છે એ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ? તો અહીંયા આપણને ખબર પડે છે કે ભાઈ સામાન્ય વર્ષ છે. તો સામાન્ય વર્ષનો નિયમ શું હતો કે પ્રથમ દિવસે જે વાર હોય એ જ વાર અંતિમ દિવસે હોય. તો અહીંયા ડાયરેક્ટ આપણે કહી શકીએ કે આપણો જવાબ શું આવતો હોય? તો સોમવાર હોય. આની અંદર બીજું કંઈ કરવાનું વિચારવાનું હતું જ નહીં. વર્ષનો જે પ્રથમ દિવસ હોય એ જ વર્ષનો અંતિમ દિવસ બને. આગળ જો, એક જાન્યુઆરી બે હજાર નવ, પહેલાં તો જે ડેટ આપી દીધી લખી દઈએ, એક એક બે હજાર ને નવ. કયો વાર આપેલો છે? શુક્રવાર. તો એકત્રીસ ડિસેમ્બર એટલે કે એકત્રીસ બાર બે હજાર નવના દિવસે કયો વાર હોય? હવે જો પહેલાં તો બે હજાર નવનું વર્ષ છે એ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ એ આપણે જોવાનું થાય. તો અહીંયા આપણને ખબર પડે બે હજાર નવનું વર્ષ છે એ સામાન્ય વર્ષ છે, એનો મતલબ વર્ષના પ્રથમ દિવસે જે વાર હોય એ જ વર્ષના અંતિમ દિવસે બને. તો વર્ષના પ્રથમ દિવસે શુક્રવાર હતો તો અહીંયા આપણો જવાબ પણ શું બનશે? વર્ષના અંતિમ દિવસે પણ શુક્રવાર હોય. બસ આ જ કોન્સેપ્ટથી ચાલવાનું રહેશે, કંઈ નવું નથી. ચાલો જો એના પછીનું એક્ઝામ્પલ જોઈએ. એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંના દિવસે મંગળવાર હોય તો એક જાન્યુઆરી ઓગણીસો ને સત્તાણુંના દિવસે કયો વાર હોય? જ્યારે શરૂઆતમાં હું તમને એક્ઝામ્પલ સમજાવતો, કેલેન્ડરની શરૂઆત થઈ ત્યારે આ એક્ઝામ્પલ મેં તમને સમજાવેલું છે. ધ્યાન આપજો, આમાં આપણે ત્રણ ડેટ લખવાની થશે. પહેલાં તો એક જાન્યુઆરી એટલે કે એક એક ઓગણીસો ને છન્નું આપેલું છે, તો આપણે ત્યાંથી એકત્રીસ બાર છન્નુંએ જતા રહીએ તો થોડી ઘણી ખબર પડી જશે કે આપણે શું કરવાનું છે. અને આપણને શોધવાનું કીધું એક એક ઓગણીસો ને સત્તાણુંના દિવસે કયો વાર હોય. અહીંયા માર્કિંગ કરો, આ વર્ષનો પ્રથમ દિવસ થયો, આ વર્ષનો અંતિમ દિવસ અને આ સત્તાણુંનો પ્રથમ દિવસ, એટલે કે આ ડેટ જે આપેલી છે એના પછીની ડેટ આપણે શોધવાની છે. ધ્યાન આપજો, એક એક ઓગણીસો છન્નુંના દિવસે કયો વાર છે? મંગળવાર. હવે શું કરીશું? તો કે જે ઓગણીસો ને છન્નુંનું વર્ષ આપેલું છે એ વર્ષ લીપ વર્ષ છે કે સામાન્ય વર્ષ? તો આપણને ખબર પડે કે લીપ વર્ષ છે. તો લીપ વર્ષમાં શું આવતું? તો કે વર્ષનો જે પ્રથમ દિવસ હશે કયો? મંગળવાર. તો એના પછીનો વર્ષનો અંતિમ દિવસ બને. તો મંગળવાર પછીનો દિવસ કોણ આવે? તો બુધવાર. આ હજી જવાબ નથી થતો. વર્ષનો અંતિમ દિવસ એટલે કે ઓગણીસો છન્નુંનો અંતિમ દિવસ આપણે શોધ્યો.
પણ આપણે જરૂર શેની છે? તો એક એક ઓગણીસો છન્નું એટલે કે આના પછીના દિવસની, આના પછીના દિવસની. તો બુધવાર હોય તો એના પછીનો દિવસ એટલે કયો આવે? તો ગુરુવાર. અહીંયા આપણો જવાબ શું બનશે? ગુરુવાર. બસ આ એક કોન્સેપ્ટ તમારે બરાબર વ્યવસ્થિત સમજવો જરૂરી છે, કારણ કે આની અંદર મેક્સિમમ ભૂલ પર પડવાની ટ્રાય રહેલી છે. ફરીથી એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંના દિવસે મંગળવાર હોય તો એક જાન્યુઆરી ઓગણીસો સત્તાણુંના દિવસે કયો વાર હોય? આપણે શું કર્યું? એક જાન્યુઆરી ઓગણીસો છન્નુંથી એકત્રીસ ડિસેમ્બર છન્નું અહીંયા જતા રહ્યા. લીપ વર્ષ છે, એનો મતલબ જે વાર છે એના પછીનો વાર આવે. પણ આપણે તો એના પછીના દિવસ એટલે કે એક એક ઓગણીસો સત્તાણુંની જરૂર હતી, તો એના પછીનો દિવસ કયો હોય? તો બુધવાર પછી કયો દિવસ આવશે? ગુરુવાર આપણો જવાબ બને. ચાલો જો એના પછીના એક્ઝામ્પલની વાત કરીએ. એક જાન્યુઆરી બે હજાર પાંચના રોજ સોમવાર હોય તો એક જાન્યુઆરી બે હજાર છના રોજ કયો વાર હોય? આની અંદર ધ્યાન આપજો, પહેલાં આપણે ડેટ લખી દઈએ તો એક એક બે હજાર પાંચ આપેલું છે. કયો વાર આપેલો છે? સોમવાર. હવે આપણે પહેલાં તો આ વર્ષે અંતિમ વાર ઉપર જતા રહીએ તો એકત્રીસ બાર બે હજાર ને પાંચ આવે. એ વાર મળી જાય પછી આપણે એક એક બે હજાર ને છનો વાર આપી દઈશું. પહેલાં શું કરીશું કે જે વર્ષ આપેલું છે એ લીપ વર્ષ છે કે સામાન્ય વર્ષ એ જોવાનું. આપણને ખબર પડે સામાન્ય વર્ષ. તો સામાન્ય વર્ષમાં નિયમ શું? તો વર્ષનો પ્રથમ દિવસે જે વાર હોય એ જ વર્ષના અંતિમ દિવસે હોય. તો પ્રથમ દિવસે કયો વાર હતો? સોમવાર. તો અંતિમ દિવસે પણ કયો વાર હશે? તો સોમવાર હોય. અને આપણે તો એના પછીનો દિવસ શોધવાનો છે, તો એના પછીના દિવસે કયો વાર હોય? તો મંગળવાર હોય. તો આની અંદર આપણો જવાબ શું બનશે? મંગળવાર. ક્લિયર થયું? જ્યારે લીપ વર્ષ હોય ત્યારે શું કરવાનું અને સામાન્ય વર્ષ હોય ત્યારે શું કરવાનું, એ વસ્તુ એક કોન્સેપ્ટ તમારે યાદ રાખવો પડશે. જો એ આગળનો એક્ઝામ્પલ, ધારો કે આજે સોમવાર છે, આ એક્ઝામ્પલ વ્યવસ્થિત સમજજો. તો હવે પછીના પંચાણુંમાં દિવસે કયો વાર હોય? આજે સોમવાર છે, અત્યારમાં પ્રેક્ટિકલ તમે પણ સમજી લો કે આજે સોમવાર હોય તો હવે પછીના પંચાણુંમાં દિવસે કયો વાર હોય? તો કોઈ પણ વાર હોય એ સાત દિવસ પછી રિપીટ થવાનો છે, કારણ કે અઠવાડિયામાં સાત દિવસ હોય, બરાબર? એ તો તમને પણ ખબર હશે. તો આની અંદર આપણે શું કરવાનું? જે દિવસો આપેલા હોય એના ભાગ્યા સાત કરી દેવાના. કેમ ભાગ્યા સાત કરીએ? કારણ કે અઠવાડિયામાં સાત દિવસ હોય, સાત દિવસે તો ફરીથી એનો એ જ વાર રિપીટ થવાનો છે. તો આની અંદર ભાગ્યા સાત કરીએ તો સાત એકા સાત, બે અને પાંચ, સાત તેરી એકવીસ, શેષ કેટલી વધી? ચાર. બસ જે શેષ વધે છે એના પરથી જ આપણે કોઈ પણ આન્સર લાવવાનો થશે. તો અહીંયા જો કયો વાર આપેલો છે? સોમવાર. સોમવારથી ચાર સ્ટેપ જવાનું આગળ. સોમવાર જે આપેલો છે એનાથી ચાર સ્ટેપ આગળ. કેમ ચાર સ્ટેપ? કારણ કે ચાર આપણને વધારાના દિવસ મળે છે.
તો અહીંયા જો સોમવાર પછીના ચાર સ્ટેપ ગણીએ, એક, બે, ત્રણ અને ચાર, તો અહીંયા જે આન્સર આવતો હોય, જે વાર આવતો હોય એ આપણો આન્સર બને. સોમવાર પછી કયો વાર આવે? મંગળવાર, એની આપણે જરૂર નથી. પછી કયો વાર આવે? બુધવાર. પછી કયો આવે? ગુરુવાર. અને એના પછી કયો આવે? શુક્રવાર. તો આની અંદર આપણો જવાબ શું બનતો હોય? શુક્રવાર. હવે ધ્યાન રાખજો, ઘણા વિદ્યાર્થી કેવી ભૂલ કરે, સોમવાર એક, મંગળ બે, બુધ ત્રણ અને ગુરુ ચાર, એટલે ગુરુવાર જવાબ. નહીં, જે વાર તમને આપેલો હોય એના પછી જે તમને શેષ વધેલી હોય એટલી શેષ, એટલા સ્ટેપ તમારે જવાનું અને પછી નક્કી કરવાનું કે કયો વાર આવતો હોય. બરાબર? ચાલો જો હજી એના પછીનું એક એક્ઝામ્પલ જોઈએ. આજે ગુરુવાર છે, હવે પછીના એકસો ચોપનમાં દિવસે કયો વાર હશે? સેમ એ જ પેટર્નમાં છે, હમણાં આપણે સમજેલા એ ગુરુવાર આપેલો છે. પહેલા એકસો ચોપન ભાગ્યા સાત કરીશું તો સાત દુ ચૌદ એટલે એક, સાત દુ ચૌદ, શેષ ઝીરો ઝીરો મળે. મતલબ કે એકેય સ્ટેપ આપણે આગળ વધવાનું નથી. એનો મતલબ કે જે તમને વાર આપી દીધો એ જ વાર એકસો ચોપનમાં દિવસે હશે. તો કયો વાર હોય? ગુરુવાર હોય. કેમ આપણે એકેય સ્ટેપ ગયેલા નથી? કારણ કે આપણને શેષ કેટલી વધી? ઝીરો. જો અહીંયા એક વધી હોત તો ગુરુવાર પછીનો લખત એટલે શુક્રવાર લખત. જો અહીંયા બે સ્ટેપ વધ્યા હોત તો ગુરુ, શુક્ર અને શનિવાર આપણો આન્સર બનત. પણ આની અંદર ઝીરો વધેલા છે તો આપણે કોઈ સ્ટેપ જવાની જરૂર નથી. આપણો આન્સર શું બની જશે? ગુરુવાર. ચાલો એના પછીના એક્ઝામ્પલની વાત કરીએ. આજે બુધવાર છે, હવે પછીના શુક્રવાર પછીના ઓગણત્રીસમાં દિવસે કયો વાર હોય? આની અંદર જો તમે નોર્મલી વિચારો તો ઓટોમેટિક તમને ખબર પડી જશે. પહેલાં બુધવાર કીધું, પછી શુક્રવાર આવશે અને શુક્રવાર પછીના ઓગણત્રીસમાં દિવસે કયો વાર હોય એ આપણે શોધવાનો. તો અહીંયા આપણે બુધવારને ક્યાંય ધ્યાનમાં લેવાનો નથી, કારણ કે બુધવાર પછી ગુરુ, ગુરુવાર પછી શુક્રવાર આવી જાય, એના પછી એમાં ઓગણત્રીસમો દિવસ જોવાનો છે. તો ઓગણત્રીસ ભાગ્યા સાત કરીએ તો સાત ચોક અઠ્યાવીસ થઈ જાય, એક વધે શેષ. કેટલી વધે? એક. વાર આપણી પાસે કયો હતો? શુક્રવાર. અને શુક્રવાર પછીનું એક સ્ટેપ આપણે જવાનું છે. તો શુક્રવાર પછીનો વાર કયો આવે? તો શનિવાર આવે. તો અહીંયા આપણો આન્સર શું બને? તો અહીંયા આપણો આન્સર બનશે શનિવાર. શું કર્યું ફરીથી? આજે બુધવાર, હવે પછીનો જે શુક્રવાર આવે એના પછીમાં ઓગણત્રીસમાં દિવસે કયો વાર હોય? તો આપણે શુક્રવારને બેઝ બનાવવાનો, કારણ કે બુધવાર પછી તો શુક્રવાર આવે છે. તો ઓગણત્રીસ ભાગ્યા સાત કરીએ એટલે એક વધે અને શુક્રવાર પછીનું એક સ્ટેપ જઈએ એટલે આપણો જવાબ શું બને? તો શનિવાર બને. ચાલો જો એના પછીનું એક્ઝામ્પલ, પંદર ઓગસ્ટ બે હજાર સાતના રોજ મંગળવાર હોય તો પંદર ઓગસ્ટ બે હજાર દસના રોજ કયો વાર હશે? આની અંદર આપણે સ્ટેપ બાય સ્ટેપ વર્ષ લખવા પડશે. ધ્યાન આપજો શું લખીએ છીએ. પહેલાં તો પંદર ઓગસ્ટ એટલે આઠમો મહિનો બે હજાર ને સાતની વાત છે. ત્યાંથી એક વર્ષના આપણે ગેપ લેતા જઈએ તો પંદર આઠ બે હજાર ને આઠ આવશે. એના પછી કયું વર્ષ આવશે? તો પંદર આઠ બે હજાર ને નવ આવશે. એના પછી પંદર આઠ પંદર આઠ બે હજાર ને દસ આવશે. બસ આનો વાર આપણને પૂછેલો છે કે પંદર આઠ બે હજાર આઠના રોજ કયો વાર હોય. તો હવે આપણે શું કરીશું, જેમ આપણે એક વર્ષ આપેલું હોય તો વર્ષના પ્રથમ દિવસથી અંતિમ દિવસ આપણને ખબર પડી જાય. બસ એ સ્ટેપ આની અંદર ફોલો કરીએ તો અહીંયા ધ્યાન આપજો, આ દિવસે એટલે કે બે હજાર સાતના રોજ કયો વાર આપેલો છે? મંગળવાર. હવે જો ત્યાંથી આપણે એક એક સ્ટેપ આગળ વધીએ તો બે હજાર આઠ જ્યારે આવશે ત્યારે કયો વાર થઈ જશે? બુધવાર. બુધવારથી ગુરુવાર એટલે કે બે હજાર નવ, બે હજાર આઠથી બે હજાર નવમાં આવશે ત્યારે બુધવારથી ગુરુવાર નહીં થાય. કેમ? કારણ કે આ વર્ષ કેવું છે? લીપ વર્ષ. અને લીપ વર્ષમાં શું પ્રોસેસ થાય? તો કે જે વાર હોય એના પછીનો વાર આપણે લખવાનો થાય. તો બુધ પછી ગુરુ અને એના પછી આવશે શુક્રવાર અહીંયા થાય. અને બે હજાર નવથી બે હજાર દસની વાત કરવામાં આવે, અહીંયા બે હજાર દસ લખવાના છે, તો બે હજાર દસની વાત કરવામાં આવે ત્યારે કયો વાર બની જશે? શનિવાર. અહીંયા બે સ્ટેપ કેમ આગળ લઈ ગયા? કારણ કે લીપ વર્ષ આવી ગયું અને લીપ વર્ષમાં બે સ્ટેપ આગળ લઈ જઈએ ત્યારે એના પછીની ડેટ મળે. તો એ પ્રમાણે આપણે બે હજાર દસનું જોવાનું હતું, તો ત્યારે કયો વાર થશે? તો ત્યારે આપણો જવાબ આવશે શનિવાર.